આમ તો હું પોલિટિકલ અને સામાજિક વિષયો ઉપર જ મારા વિડીયો બનાવું છું, પરંતુ ગઈકાલે રવિવાર હતો અને મેં એક મૂવી જોઈ અને એ મૂવી જોયા પછી હું મારી જાતને રોકી જ ના શકી. મને થયું કે ભાઈ, આના ઉપર તો બોલવું જ પડશે, એટલે મેં આ એક વિડીયો બનાવ્યો છે. આશા રાખું છું કે મારા બધા જ વિડીયોની જેમ આપને આ વિડીયો પણ પસંદ આવશે. તો ચાલો ચાલુ કરીએ. નમસ્કાર, હું Ratna Vora. મારા યુટ્યુબ ચેનલ જાણવા જોગમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. સાથીઓ, આપણે બધાએ સાંભળ્યું હશે, લોકો કહે છે કે હવે ક્યાં જાતિવાદ છે, ક્યાં છે ઊંચ નીચ, ક્યાં છે ભેદભાવ? પરંતુ ખરેખર તો આજે પણ જાતિના કારણે શોષણ થાય છે, પ્રતાડના થાય છે અને ભેદભાવ થાય છે. આજે પણ એવા સમાચારો સામે આવતા હોય છે કે જાતિ જોઈને બળાત્કાર થાય છે, સામૂહિક બળાત્કાર થાય છે, પીડિતાની જીભ સુધી કાપી લેવામાં આવે છે, મોઢા ઉપર પેશાબ કરવામાં આવે છે, નગ્ન કરીને ઢોર માર મારવામાં આવે છે અને નગ્ન અવસ્થામાં પરેડ કરાવવામાં આવે છે. ઘોડી ઉપર નથી ચડવા દેતા, ઉતારી દેવામાં આવે છે. એક આઈપીએસ ઓફિસરને પણ પોતાની જાન કાઢવા માટે સંરક્ષણ લેવું પડે છે. વરઘોડો નથી કાઢી શકતા. માટલામાંથી પાણી પીવાથી એક 9 વર્ષના કુમળી વયના વિદ્યાર્થીને તેનો જ શિક્ષક ઢોર માર મારીને તેની હત્યા કરી દે છે. દલિત યુવાનો મૂછ નથી રાખી શકતા, મોટરસાયકલ નથી ચલાવી શકતા. એટલે કે આજે પણ જાતિવાદ આપણા સમાજમાં છે અને તે આજથી નહીં પરંતુ 2,500-3 હજાર વર્ષોથી ચાલતું આવેલું છે. પહેલા બહાર નહોતું પડતું અને હવે સોશિયલ મીડિયાના લીધે બધું જ બહાર પડે છે. દલિત સમાજમાં ભય અને ડર બેસાડવા માટે સ્વર્ણ સમાજના ગુંડાઓ જાતે પણ જાતિવાદી શોષણ કરીને વિડીયો વાયરલ કરતા હોય છે. સાથીઓ, dhadak 2 movie બનાવીને નિર્માતા કરણ જોહર અને નિર્દેશક શાજિયા ઇકબાલે ખૂબ જ બહાદુરીનું કામ ઈમાનદારીથી કરેલ છે. આમાં સાજિયા ઇકબાલ અને રાહુલ બડવેલકરે પણ સાથે મળીને જે સ્ક્રિપ્ટ લખેલ છે તે સ્ક્રિપ્ટ પણ ખૂબ જોરદાર છે. આ ધડક મૂવી ખરેખર તો 2018માં તમિલ ભાષામાં બનેલી મૂવી પેરિયરમ પેરુમલની રિપ્રોડક્શન છે, રીમેક છે. આમ તો આ મૂવીમાં એક લવ સ્ટોરી છે, બ્રાહ્મણ યુવતી અને દલિત યુવાનની વાર્તા છે. તેઓ કોલેજમાં મળે છે, પરંતુ આ મૂવીના મૂળમાં તો જાતિવાદ જ છે.
બ્રાહ્મણવાદના કારણે દલિત સમાજ ઉપર અત્યાચાર થયેલ છે તેને બતાવવામાં આવેલ છે. આ મૂવીમાં બ્રાહ્મણવાદ ઉપર પ્રહાર છે, પરંતુ બ્રાહ્મણો ઉપર નથી, કારણ કે બ્રાહ્મણોમાં પણ જે સામાજિક ન્યાયને સમજે છે તે જાણે છે કે તેમના પૂર્વજોએ જે પણ કર્યું છે તે ઠીક નથી કર્યું. આ મૂવીમાં રોહિત વેમિલાનું જે પ્રકરણ 2018માં થયેલ તે વિશે પણ પ્રકાશ નાખવામાં આવેલ છે. આ મૂવીમાં હીરો દલિત સમાજનો છે, જ્યારે કે તેનો બેસ્ટ ફ્રેન્ડ એક બ્રાહ્મણ છોકરો છે, બ્રાહ્મણ યુવાન છે અને તે બ્રાહ્મણ મિત્ર આ એક દલિત યુવાનને સમય સમય ઉપર મદદરૂપ થાય છે અને તેની પ્રેમિકા પણ બ્રાહ્મણ છે અને તે પણ જાતિવાદમાં નથી માનતી. એટલે કે આ બ્રાહ્મણ ઉપર નહીં પરંતુ બ્રાહ્મણવાદ ઉપર પ્રહાર છે. આ મૂવીમાં સરસ વાત તો એ છે કે ખૂબ જ હિંમતથી જય ભીમના નારા લગાવવામાં આવેલા છે. બાબા સાહેબ તથા ગૌતમ બુદ્ધના ફોટાઓ જોવા મળે છે. જય ભીમ લખેલા નેમ પ્લેટ જોવા મળે છે. મોટરસાયકલ ઉપર જય ભીમ અને વાદળી દુપટ્ટા પહેરેલા યુવાનો અને સ્ટુડન્ટ બતાવવામાં આવેલા છે. ખરેખર તો કરણ જોહર જેવા દિગ્ગજ નિર્માતાએ જાતિવાદના વિષયને યથાર્થ ઉપર ચિતરેલ છે. સાથીઓ, જો આપ આંબેડકરવાદી છો તો આ મૂવી જરૂર જોજો, આપને ખૂબ જ આનંદ થશે. અને જો આપ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી વર્ગમાંથી આવો છો તો પણ આ મૂવી જોવી જોઈએ, જેથી આપ પોતાના ઇતિહાસને સમજી શકો અને સમાજ ઉપર થતા અત્યાચારના મૂળને સમજી શકો. અને જો આપ સ્વર્ણ સમાજના છો, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય છો તો પણ આ મૂવી જોવી જોઈએ, જેથી આપ સમજી શકશો કે એક સમાજની માનસિકતા કેટલી વિભત્સ હોઈ શકે છે અને તેને સુધરવાની અને સુધારવાની જરૂર છે. સાથીઓ, આ મૂવીમાં જે હીરો હિરોઈન છે બંનેને ખૂબ જ સાદી વેશભૂષામાં બતાવવામાં આવ્યા છે અને હિરોઈનને ખૂબ જ ઓછા મેકઅપમાં બતાવવામાં આવેલ છે. હિરોઈનનો રોલ ભજવેલ છે Tripti Dimri એ અને Siddhant Chaturvedi એ દલિત યુવાનનો રોલ હીરો તરીકે ભજવેલ છે. અને ઓન સ્ક્રીન બંનેની વચ્ચેની જે કેમિસ્ટ્રી દેખાય છે ને એ પણ ખૂબ જોરદાર બતાવવામાં આવેલ છે. બંને જે રીતે પોતાની ડાયલોગ ડિલિવરી કરેલ છે, રોલ ભજવેલ છે, તે જોઈને લાગતું જ નથી કે બંને એક્ટિંગ કરી રહ્યા છે, કારણ કે હીરો દલિત સમાજનો છે એટલે ડરેલો ડરેલો દેખાય છે અને પોતાની વાત કરતા, એક્સપ્રેસ કરતા ડરે છે, જ્યારે કે છોકરી બ્રાહ્મણ સમાજની છે તો એની અંદર એક બ્રાહ્મણ હોવાનું એક ગૌરવ દેખાઈ આવે છે, એક સેલ્ફ કોન્ફિડન્સ દેખાઈ આવે છે. તો આ જોઈને એવું લાગે છે કે આ બંને કોઈ એક્ટિંગ નથી કરતા, પરંતુ આ તમારી સામે જ, નજરની સામે જ કોઈ બનાવ બની રહ્યો છે.
સાથીઓ, સમાજ માટે dhadak 2 જેવી ફિલ્મો બનવી જોઈએ, કારણ કે આ સમાજને આઈનો બતાવે છે. ખરેખર તો આવી ફિલ્મોને સરકારે ટેક્સ ફ્રી કરી દેવી જોઈએ, જેથી કરીને વધારે ને વધારે લોકો આવી મૂવી જોવે અને સમાજમાં જ્યાં પણ બુરાઈ છે તેને દૂર કરવાના જાતે જ પ્રયત્ન કરે. આ મૂવીમાં ખરેખર આજના સમાજનો ચિતાર રજૂ કરેલ છે. હિન્દુ ધર્મની મનુવાદી વર્ણ વ્યવસ્થાના કારણે માનવને માનવ તરીકે જોવામાં નથી આવતા, તેમની સાથે પશુથી પણ વધારે ખરાબ વર્તન કરવામાં આવેલ છે, તે આ મૂવીથી ઉજાગર થાય છે. સાથે સાથે આમાં આરક્ષણના વિષયને પણ રજૂ કરવામાં આવેલ છે. આ મૂવીમાં બતાવવામાં આવે છે કે આરક્ષણ એટલે છે કારણ કે જાતિવાદ છે. જો જાતિ ના હોય તો આરક્ષણ પણ ના હોય. જાતિવાદ હટાવી દો તો આરક્ષણ પણ હટી જશે. અને સાથીઓ, આ ફિલ્મનો જે વિલન છે ખૂબ જ ખતરનાક છે, કારણ કે એના ઉપર જાતિવાદનો એટલો મોટો ભૂત સવાર છે ને કે તેને જ્યારે પણ દલિત અને સ્વર્ણ સમાજના યુવક યુવતીઓના પ્રેમ પ્રકરણ અને સંબંધોની જાણ થાય છે તો તે દલિતને મારી નાખે છે અને કહે છે કે હું તો ગંદકી સાફ કરું છું, હું કોઈ ક્રિમિનલ નથી. ખરેખર તો આ એક સાયકિક સિરિયલ કિલર છે. સૌરભ સચદેવાએ આ સાયકિક સિરિયલ કિલરનું જે રોલ ભજવેલ છે ને, દમદાર છે. જ્યારે જ્યારે એની એન્ટ્રી થાય છે ને તો આમ ધ્રુજારી ઊભી થઈ જાય છે. એટલું દમદાર એન્ટ્રી કરી છે અને એટલો દમદાર રોલ એણે ભજવ્યો છે. તો સાથીઓ, જો આ મૂવીને કોઈ મને કહે કે તમે કેટલા નંબર આપશો, તો હું તો 5માંથી 5 આપી દઉં, 10માંથી 10 આપી દઉં અને 100માંથી 100 આપી દઉં. આપ પણ આ મૂવી જોઈ આવો અને પછી આપ જાતે નક્કી કરો કે ભાઈ આમાં કેટલા નંબર આપવા જેવા છે. પણ ખરેખર આ મૂવી જોવા જેવી છે. સરકારે આ મૂવીને ટેક્સ ફ્રી કરી દેવી જોઈએ. તો સાથીઓ, આજના આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશ એક નવા વિચાર સાથે, એક નવી વાત સાથે. જો આપને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા યુટ્યુબ ચેનલ જાણવા જોગને સબસ્ક્રાઈબ કરો, વધારે ને વધારે લાઈક કરો, વધારે ને વધારે શેર કરો. સાથે સાથે આપ મને ઇન્સ્ટા, ફેસબુક અને એક્સ ઉપર પણ ફોલો કરી શકો છો. નમસ્કાર અને જય ભીમ.